હેલો મિત્રો, જય માતાજી, જય સિકોતરમાં. કેમ છો બધા? મજામાં ને? આશા કરું બધા મજામાં હશે. આજના ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. બ્લોગ જોજો પૂરો. ફાઇનલી મિત્રો, રોડ પર આવી ગયા છીએ આપણે. જવું છે પાટણ. ગાડી ઊભી રખાઈએ, પછી બે જઈએ કોમમાં, જઈએ પાટણ.
પહોંચી ગયા છે શેવડીના રસ્તા.
મિત્રો, આવી ગયા છીએ પાટણ આપણે. જોઈ શકો છો પાટણ. અમે આવ્યા છીએ પાટણ પિક્ચર જોવા માટે.
થિયેટરમાં એન્ટ્રી કરી દીધી છે. મિત્રો, જો વિજય સિનેમા હાઉસ, થિયેટર હાલ ખાલી જ પડ્યું હાવ પણ.
પિક્ચર પિક્ચર જોઈને આવી ગયા છીએ બહાર, જઈએ છીએ ઘરે હવે. ટ્રાફિક નતું, પાંચ જણા હતા ખાલી થિયેટરમાં, ફક્ત પાંચ જણા. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર. ત્યાં પહોંચવાની તૈયારી જ છીએ હવે. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર. ભાઈને ફરવા ચોકન ફરી આવ્યા તમે?
અમે વાર જતા.
હવે જઈને આવ્યા ભયા. જો ભયા તો આવી ગયા છે ઘેર, સિદ્ધપુર હતા તે. હા બને ચો જ હા ચોકન જત તમે?
માતાજીના ઘોડામાં જતા.
ચોકન જત ભયા? હા, ભયા લઈને આવ્યા સિદ્ધપુર તો હમણાં બોલતા છે નહીં. પણ જો પાણી ભરાય, વાહન ધોવે છે. મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.